ચૌદમી ઓગસ્ટના રોજ સુરતના પ્રમુખ ઓટોમોટિવ ખાતે ટાટા મોટર્સની ઈવી કર્વનુ લોન્ચિંગ કરાયું હતું. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ટાટા મોટર્સ ડીલરશીપ ગ્રુપે સાત સેલ્સ શોરૂમ અને ચાર વર્કશોપ પર આ કર્વ ઈવીનું અનાવરણ કર્યું હતું. ચૌદમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉધના ખાતે આવેલ પ્રમુખ ઓટોમોટિવ, કે જે દક્ષિણ ગુજરાતના સૌથી મોટા ટાટા મોટર્સ ડીલરશીપ ગ્રુપે, જેમાં સાત સેલ્સ શોરૂમ અને ચાર વર્કશોપ છે, ત્યાં સુરતના પ્રતિષ્ઠિત ગ્રાહકો માટે બહુ પ્રતીક્ષિત ટાટા કર્વ ઈવીનું અનાવરણ કર્યું હતું. તો આ અંગે પ્રમુખ ઓટોમોટિવના મેનેજિંગ ડાયરેક્ટર રવિરાજસિંહ સોલંકીએ કહ્યું હતું કે કર્વ ઈવી એ મેક ઇન ઇન્ડિયા પહેલ માટે ગૌરવ છે. આ કાર એક પ્રીમિયમ ઈવી એસયુવી કૂપ છે, જે એક જ ચાર્જ પર ચારસો કિલોમીટરથી વધુની લાંબી રેન્જ ધરાવે છે. સુરતના ગ્રાહકો પાસે હવે ખૂબ જ સ્પર્ધાત્મક કિંમતે એડીએએસ લેવલ બે, પેનોરેમિક સનરૂફ અને પાંચસો એલથી વધુની બૂટ સ્પેસ સહિતની સંપૂર્ણ લોડેડ સુવિધાઓ સાથેનું ઈવી ઉત્પાદન છે. ઈવી એસયુવી કૂપને થોડા જ દિવસોમાં પચાસથી વધુ બુકિંગ મળી ચૂક્યા છે અને આ તહેવારોની સિઝનમાં ડિલિવરી માટે ઉપલબ્ધ છે. તો સાથે દક્ષિણ ગુજરાતના ટાટા મોટર્સ લિમિટેડના એરિયા મેનેજર ધીરેન દેસાઈ પણ લોન્ચિંગમાં હાજર રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે આ નવી ટાટા Curvv E V shaped for you product launch કરીને ટાટા મોટર્સે તેની ટેકનિકલ અને ડિઝાઇન કુશળતા વિશ્વને બતાવી છે. ટાટા મોટર્સની નવી રેન્જ આકર્ષક અને દરેક ગ્રાહકો સેગમેન્ટ, માસ અને પ્રીમિયમ કેટેગરીની જરૂરિયાતો પૂરી કરશે. કંપની તેના તમામ ગ્રાહકોને ખૂબ જ સ્પર્ધાત્મક કિંમતે ટેકનોલોજી, ફીચર્સ અને ડિઝાઇનમાં શ્રેષ્ઠ ડિલિવર કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઉપરાંત ટાટા મોટર્સ એક એકમાત્ર ઉત્પાદક છે જેણે તેના ગાડીઓની સુરક્ષા શક્તિ માટે પાંચ સ્ટાર ભારત એનસીએપી રેટિંગ મેળવ્યું છે.
Myself Ravirajsinh Solanki, Managing Director of Pramukh Tata Group.
જી સર, આજે ગાડી લોન્ચિંગ કરવામાં આવી છે, કઈ ગાડી છે, શું નામ છે અને કેટલા, શું નવું નવીનતા છે?
આજે ટાટા મોટર્સ દ્વારા પ્રમુખ સુરતમાં પ્રમુખ ટાટા ગ્રુપમાં ટાટા કર્વ ઈવી લોન્ચ કરવામાં આવી છે. આ ગાડીમાં બહુ બધા ઘણા ફીચર છે. જે લાખો કરોડોની ગાડીમાં જે ફીચર્સ આપવામાં આવે છે તે આ ગાડીમાં ફીચર્સ આપવામાં આવ્યું છે. ફર્સ્ટ ટાઈમ કુપે ડિઝાઇન, જે મર્સિડીઝ, ઓડી એ બધી સિસ્ટમમાં જે કુપે ડિઝાઇન આવે છે, તે ફર્સ્ટ ટાઈમ ટાટા મોટર્સમાં એ ડિઝાઇનોને એ કરવામાં આવી છે.
આ ગાડીની પ્રાઇસ શું છે અને કેટલા કલર આપવામાં આવ્યા?
આ ગાડીની ટોટલ સ્ટાર્ટિંગ રેન્જ છે સેવન્ટીન લાખ ફોર્ટી નાઇન થાઉઝન્ડથી સ્ટાર્ટ થાય છે અને top variant twenty two lakh સુધી જાય છે.
કયા નવા નવા ફીચર છે જેને એડ કરવામાં આવ્યા છે અને ગ્રાહકોને ગમશે?
આ ગાડીમાં ઘણા ફીચર્સ છે, જે પહેલાં પણ મેં તમને કહ્યું કે આ ગાડીમાં લાખો કરોડોમાં જે ફીચર્સ આપવામાં આવ્યા છે તે આપવામાં આવ્યા છે. ટોટલ આમાં બે વેરિયન્ટ છે. એમાં ફોર્ટી ફાઈવ કિલોવોટની બેટરી અને ફિફ્ટી ફાઈવ કિલોવોટની બેટરી, બે ટાઈપની બેટરીઓ આપવામાં આવી છે. ફોર્ટી ફાઈવ કિલોવોટમાં પાંચસો ને બે કિલોમીટર ચાલશે. ફિફ્ટી ફાઈવ કિલોવોટની બેટરીમાં five hundred and eighty five kilometre જે ચાલશે. આમાં મૂન સનરૂફ રાઇટ છે, એડાસ સિસ્ટમ છે, એડાસ એડવાન્સ સિસ્ટમ આપવામાં આવી છે, જેમાં સેફ્ટીમાં બહુ ઇમ્પોર્ટન્ટ ધ્યાન રાખવામાં આવ્યું છે. જે ગાડી કોઈ પણ અન- અ, વચ્ચે આવી જાય તો આ ગાડી ઓટોમેટિકલી એની બ્રેકિંગ બ્રેકિંગ સિસ્ટમ કરશે. ટ્રેક ઓટોમેટિકલી ડ્રાઈવરના ધ્યાન બહાર જાય ને ગાડી બીજા ટ્રેક પર જાય છે તો એ ગાડી અ, તરત જ એ પાછી એ ગાડી એ ટ્રેક પર લાવીને મૂકી દેશે તમને. ટોટલ છ એરબેગ આમાં આપવામાં આવ્યા છે અને ફાઈવ એનકેપ સેફ્ટી આમાં આપવામાં આવી છે. ને આનું પેટ્રોલ ડીઝલ વેરિયન્ટ સેકન્ડ સપ્ટેમ્બરે પણ લોન્ચ થશે. અ, આ જ ગાડીમાં આ જ બધા સેમ ફીચર સાથે પેટ્રોલ ડીઝલ બી આવશે.
અ, મારું નામ ધીરેન દેસાઈ છે. અ, હું ટાટા મોટર્સથી અ, છું અને હું સેલ્સ અને માર્કેટિંગનો એરિયા મેનેજર છું સાઉથ ગુજરાત માટે.
જે આજ રોજ આ કાર લોન્ચિંગ કરવામાં આવી છે, શું ખાસિયત છે, કયા નવા ફીચર આપવામાં આવ્યા છે અને આ કેટલું મહત્વનો ભાગ ભજવશે?
આ એકચ્યુઅલી અમે પહેલી વાર આ સેગમેન્ટમાં આવ્યા છીએ, જેને કહેવાય છે એસયુવી પ્રીમિયમ કુપે. આ એકચ્યુઅલી એવા નાગરિકો માટે છે જે આપણા ઇન્ડિયન ઇન્ડિયામાં અફોર્ડ નથી કરી શકતા અ, અને અ, એક બધા જ ફીચર્સ સાથે ફીચર્સ લોડેડ ગાડી છે. આ આ એડવાન્સ ટેકનોલોજી છે. આમાં હાઈએસ્ટ લેવલની સેફટી છે અને મેસિવ બૂટ સ્પેસ છે અ, અને એક પ્રીમિયમનેસ છે. જે મેં કીધું કે કુપે, તો કુપે આપણને પ્રીમિયમ સેગમેન્ટમાં જ મળે, જેવી કે મર્સિડીઝ છે, બીએમડબલ્યુ છે, તો જર્મન મેન્યુફેક્ચરર્સમાં જ મળે છે, જે આપણે એક અફોર્ડેબલ પ્રાઇસ સાથે આપીએ છીએ આપણા ભારતના નાગરિકોને.
આ ઇન્ડિયન ઇન્ડિયન બ્રાન્ડ સાથે આ જે કાર છે, માર્કેટ
ડેફિનેટલી આ એક અફોર્ડેબલ પ્રાઇસ સાથે અ, આ ગાડી આવશે. અ, જે પણ એક્સપેક્ટેશન્સ છે અ, લોકોના, એના કરતાં અમે વધારે ફીચર્સ આપશું. અ, એની સાથે સેફટી પણ એન્શ્યોર કરશું. એની સાથે મેસિવ બૂટ સ્પેસ મળશે, તો આ એક ફેમિલી કાર પણ થઈ શકે, પ્રીમિયમ ગાડી. અને અ, ઘણું બધું છે આમાં, અ, જેવા હું કી ફીચર્સ કહીશ કે પેનોરોમિક સનરૂફ છે આમાં. ફિર એક જેસ્ચર બૂટ ફીચર્સ છે, જેમાં આપણે just sensor based boot open થઈ જાય અને બૂટ બંધ પણ થઈ જાય. પ્લસ આમાં એટીન વ્હીલ્સ અલોય વ્હીલ્સ છે. આમાં કનેક્ટિંગ ફ્રન્ટ ડીઆરએલ્સ છે અને અ, પાછળની જે પણ ટેલ લાઇટ છે એ પણ કનેક્ટિંગ છે. અ, આમાં ટેન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ ઇંચની ક્લસ્ટર મીટર છે, જેમાં આપણે જે પણ ગૂગલ મેપ છે એમાં પણ આપણે જોઈ શકીએ છીએ. તો એવા કી ફીચર્સ છે આમાં.
जो लॉन्च हो रही है, वो हिंदुस्तान में करोड़ों की जो गाड़ी आती है, जो फीचर्स उसमें दिए, वो सब फीचर्स ये टाटा कर्व ईवी में दिए गए हैं। तो आज हम अपकमिंग प्रेजेंटेशन ये सब में देखेंगे कि ये गाड़ी में क्या क्या जो उसको काफी मीडिया में और काफी जगहों पे ऐसे लॉन्च किया गया है कि जिसको लैम्बोर्गिनी लैम्बोर्गिनी उरस के साथ उसको कंपेयर किया जा रहा है। तो ये बहुत बड़ी बात है कि ऐसी गाड़ी टाटा मोटर्स अपकमिंग डेज निकाल रही है। आज उन्होंने एक ईवी गाड़ी अपने साथ निकाली है। सेकंड सितंबर को पेट्रोल और डीजल वेरिएंट भी लेके आ रहे हैं ये लोग, तो काफी अच्छी बात है। और जो प्राइस में लेके आ रहे हैं वो अपने लिए काफी गर्व है कि टाटा मोटर्स जो इंडिया से जुड़ा हुआ है अपने लिए, जो इंडिया के महत्व रतन श्री रतन टाटा जी जो अपने साथ जुड़े, ऐसी ऐसी प्रोडक्ट लेके आ रहे हैं जो अपने जो जर्मन ब्रांड है उसके पास भी ऐसी फीचर्स नहीं है जो अपने पास ये ऐसे फीचर्स है। तो thank you so much, आप सब ने इतना टाइम निकाला ये कार के लिए और एनुअल के लिए। Thank.